ન્યૂ એજ્યુકેશન પોલિસી બે હજાર બાવીસ અનુસાર ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં પાંચ જુલાઈથી દર શનિવારે નો સ્કૂલ બેગ ડે ઉજવાશે. વિદ્યાર્થીઓ બેગ વગર શાળાએ આવશે અને ઇતર પ્રવૃત્તિઓ પર ધ્યાન આપવામાં આવશે. શનિવારે શાળાઓમાં શારીરિક કસરતો, યોગ અને બાલસભા જેવી પ્રવૃત્તિઓનું આયોજન થશે. કમિટીના નિર્ણય બાદ આ પ્રવૃત્તિઓની સ્પષ્ટતા થશે અને જુલાઈથી અમલવારી શરૂ થશે. રાજ્યની અનેક શાળાઓમાં પહેલેથી જ બેગલેસ ડેની ઉજવણી થતી હતી, પરંતુ હવે સરકારી પરિપત્રથી તમામ પ્રાથમિક શાળાઓમાં નિયમિત અમલ થશે. આ નિયમ બાળકોના સર્વાંગી વિકાસ માટે લાગુ કરાયો છે. ગાંધીનગરના નભોઈ ગામ પાસે નર્મદા કેનાલમાં કાર ખાબકતા ચાર લોકો ડૂબ્યા, જેમાંથી ત્રણના મોત થયા. પાંચ લોકો સવાર કારમાંથી બે યુવક અને એક યુવતીના મૃતદેહ ફાયર વિભાગે બહાર કાઢ્યા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ અને પોલીસે તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરી. કેનાલના પાણીના પ્રવાહને કારણે રેસ્ક્યુમાં મુશ્કેલી આવી. મૃતકોમાં ખુશી રાવલ, વેદ રાવલ અને હર્ષ બારોટની ઓળખ થઈ, જેમાં ખુશી અને વેદભાઈ બહેન હતા. ગત સોળ જૂનથી રાજ્યમાં ચોમાસાની શરૂઆત બાદ તમામ જિલ્લામાં મેઘરાજાએ હાજરી આપી છે. દક્ષિણ ગુજરાતમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ભારે વરસાદ વરસી રહ્યો છે. આજે ગાંધીનગરના એસઈઓસી ખાતે વેધર વોચ ગ્રુપની બેઠકમાં ચોમાસાની સ્થિતિની સમીક્ષા થઈ. એનડીઆરએફ, એસડીઆરએફની બત્રીસ ટીમો તૈનાત કરાઈ. બસો છ જળાશયોમાંથી એકવીસ હાઈ એલર્ટ પર છે. હવામાન વિભાગે સાબરકાંઠા, વડોદરા, સુરત, વલસાડ સહિતના જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા જાહેર કરી. આજે આ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી. જુલાઈમાં ગુજરાતમાં સામાન્યથી વધુ વરસાદનું અનુમાન છે. બનાસકાંઠા અને કચ્છના ઉત્તર ભાગમાં ઓછો વરસાદ, પરંતુ રાજ્યમાં સાર્વત્રિક વધુ વરસાદની શક્યતા છે. આજે અમદાવાદમાં મળેલી ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશન જીએસએફએની સુડતાળીસમી વાર્ષિક સાધારણ સભા એજીએમમાં સંસ્થાના વર્તમાન અધ્યક્ષ અને રાજ્યસભાના સભ્ય પરિમલ મખવાણીની ચાર વર્ષના સમયગાળા માટે અધ્યક્ષ તરીકે પુનઃવરણી કરવામાં આવી હતી. કોલકાતાની કાયદા કોલેજની વિદ્યાર્થીની પર ગેંગરેપના ત્રણ આરોપીઓની પોલીસ કસ્ટડી આઠ જુલાઈ સુધી લંબાવાઈ. મનોજીત મિશ્રા, જયબ અહેમદ અને પ્રમિત મુખર્જીની છવ્વીસ જૂને ધરપકડ થઈ હતી. કોલેજ સિક્યુરિટી ગાર્ડ પિનાકી બેનર્જીની કસ્ટડી ચાર જુલાઈ સુધી લંબાવાઈ, જ્યારે મનોજીત મિશ્રાને નોકરીમાંથી કાઢવામાં આવ્યો. બંને વિદ્યાર્થી આરોપીઓને સસ્પેન્ડ કરાયા અને મિશ્રાનું બાર કાઉન્સિલ સભ્યપદ રદ કરવાની ભલામણ થઈ.
મહારાષ્ટ્રના થાણેમાં એમએનએસ કાર્યકરોએ ગુજરાતી દુકાનદારને મરાઠી ન બોલવા બદલ માર માર્યો. દુકાનદારે ફક્ત પૂછ્યું હતું કે મરાઠી બોલવું કેમ જરૂરી છે. ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો, જે બાદ પોલીસે સાત એમએનએસ કાર્યકરો વિરુદ્ધ કેસ નોંધ્યો. વિડીયોમાં કાર્યકરો દુકાનદારને ઘેરીને વિવાદ કરતા જોવા મળે છે. એમએનએસ કાર્યકરે દુકાનદારને ધમકાવ્યો કે તેને વિસ્તારમાં કારોબાર કરવા દેવાશે નહીં. દુકાનદારે કહ્યું કે તેને ખબર નહોતી કે મરાઠી બોલવું ફરજિયાત છે. દુકાનદારે બધી ભાષાઓ બોલાય છે એમ કહેતા એમએનએસ કાર્યકરે તેને લાફા માર્યા. એક પછી બીજા કાર્યકરે પણ દુકાનદારને ચાર વખત થપ્પડ મારી. અમરનાથ યાત્રાની પ્રથમ ટુકડી જમ્મુના ભગવતી નગર બેઝ કેમ્પથી લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિંહાએ લીલી ઝંડી બતાવી રવાના કરી. શ્રદ્ધાળુઓ હર હર મહાદેવ અને બમ બમ ભોલેના નારા સાથે ત્રણ જુલાઈથી યાત્રા શરૂ કરશે. આડત્રીસ દિવસની આ યાત્રા પહેલગામ અને બાલતાલ રૂટથી નવ ઓગસ્ટે સમાપ્ત થશે, જેમાં ત્રણ પોઈન્ટ પાંચ લાખથી વધુ યાત્રાળુઓએ નોંધણી કરાવી. જમ્મુમાં સરસ્વતી ધામ, વૈષ્ણવી ધામ અને અન્ય કેન્દ્રો દરરોજ બે હજાર યાત્રાળુઓની તાત્કાલિક નોંધણી કરે છે. પીએમ નરેન્દ્ર મોદી બુધવારે પાંચ દેશોના પ્રવાસે રવાના થયા છે. તેઓ સૌપ્રથમ આફ્રિકન દેશ ઘાના જઈ રહ્યા છે. ત્રણ દાયકામાં કોઈપણ ભારતીય વડાપ્રધાનની ઘાનાની આ પહેલી મુલાકાત છે. આ પહેલા પંડિત નહેરુ ઓગણીસો સત્તાવનમાં અને પીએમ નરસિંહ રાવે ઓગણીસો પંચાણુંમાં ઘાનાની મુલાકાત લીધી હતી. મંગળવારે તામિલનાડુના શિવકાશીમાં ફટાકડાની એક ફેક્ટરીમાં પ્રચંડ વિસ્ફોટ થયો હતો, જેમાં ઓછામાં ઓછા ચાર લોકોના મોત થયા છે. આ અકસ્માતમાં પાંચ લોકો ગંભીર રીતે દાઝી ગયા છે.